બે હજાર બારમાં માં મુગલી સરાની ખજુરાવાડીમાં આવેલી મિલકત ખરીદી હતી ત્યારબાદ તેઓની માતાએ વસિયતનામું કરી આપી અને મોહમ્મદ કરોઝ મિલકતના માલિક બનાવ્યા હતા દરમિયાન તેઓને જાણવા મળ્યું હતું કે આ મિલકત ઉપર સિવિલ દાવા કરાયા છે અને માલિકી હક માટે એક ભાડા ચિઠ્ઠી પણ મળી આવી છે જેમાં લખાવી લેનાર તરીકે નટવરલાલ મગનલાલ અને લખી આપનાર તરીકે અબ્દુલ અજીઝ નૂર મહમ્મદ નું નામ હતું આ ડોક્યુમેન્ટમાં ડીએન તિવાળા સહી કરી હતી તો ડીએન તિવાળા માલિક ન હોવા છતાં પણ તેઓએ સહી કરી આપી અને ત્યારબાદ નટવરલાલ મગનલાલની પણ સહી કરી અને મુગલી સરાના વરિયાવી બજાર ખજુરાવાડીમાં રહેતા અબ્દુલ અઝીઝ નૂર મોહમ્મદ જરાય મિલકત પચાવી પાડી હતી આ સમગ્ર મામલે અબ્દુલ અજીઝની સામે લાલગેટ ગેટ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે અને પોલીસે ગણત્રીના કલ્લાકોમાં અબ્દુલ અજીઝ નામના વ્યક્તિની ધરપકડ કરી છે અને જેલ હવાલે કર્યો છે તેની સાથે જ આરોપી વિરુદ્ધ લેન્ડ ગેબિંગ સહિતની કલમો લગાવી અને કાર્યવાહી કરવાની માંગ મીડિયા સમક્ષ કરાઈ છે મારું નામ અબ્દુલ સમદ મુનશી છે અને મારા ભાઈ છે મોહમ્મદ મુરબ્બુલ અબ્દુલ મજીદ મુનશી એની ખજુઆમાં જગ્યા છે એની ઉપર ખોટી રીતે કબજો કરીને ખોટા દસ્તાવે કાગળિયા તૈયાર કરી ને ત્યાં રજૂ કરી રજૂ કરવામાં આવ્યા હતા એના માટે એની પર લાલગેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી અને લાલગેર પોલીસ દિનભપૂર્વક તપાસ કરી અને એને ગુનો દાખલ કરવામાં આવ્યો છે એની પર કોણ છે સામેવાળો વ્યક્તિને કઈ રીતે કબજો કરાયો છે એને કેટલા વર્ષોથી કરાયો સામેવાળો વ્યક્તિ છે મોહમ્મદ અઝીજ એવું કંઈ નામ છે અજી અબ્દુલ જરા એવું કંઈ નામ છે એ જાણવા મળ્યું છે ને એ વ્યક્તિ ઘણા સમયથી ઘણા લોકોને અંદર તૈયાર કર્યા છે એવી રીતે ખોટા ડોક્યુમેન્ટ બનાવવા માટે અને ઘણા લોકોને પ્રોત્સાહિત કર્યા છે એ વ્યક્તિએ અને એવી રીતે ઘણા બધા વ્યક્તિ અંદર છે કે જેની વાત ખોટા દસ્તક ડોક્યુમેન્ટ ઊભા કર્યા છે જે ખરેખર એક ગુના ગુનાના પાત્ર છે જે આપણા ગુજરાતના કાયદાની મુજબ કે લેન્ડ ગેબિંગનો ગુનો દાખલ થાય ને મારી રજૂઆત છે મારા ભાઈ વચ્ચે મારી રજૂઆત છે ને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આવા ગુનેગારોને સજા સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ કે જેનાથી આવા આવનારા ખુદે આવા ઈચ્છા આવું કામ કરી શકે